નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ખાડિયા વિસ્તાર, લક્ષ્મીપરા શેરી વિસ્તાર, ભરવાડવાસ, કોરીવાસની મહિલાઓ લખતર તાલુકા વિકાસ મહિલા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીને તેમના વિસ્તારની તેમના સમસ્યા જોવા માટે થઈને લઈ ગયા. લખતર ખાડિયા વિસ્તારની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સમસ્યા છે. તેમના દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ લખતર ગ્રામ પંચાયતથી લઈ અને જિલ્લા પંચાયત સુધીના કોઈ પણ અ, પદાધિકારીઓ તેમની સમસ્યા સાંભળનાર નથી. આથી તેમના દ્વારા અવારનવાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓ દ્વારા પણ કોઈ પણ કાર્ય- પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે તેમના વિસ્તારની અંદર રોડ ઉપર, રસ્તા ઉપર ગંદા પાણી ફરી વળે છે. તેમના વિસ્તારમાં સાફ સફાઈનો અભાવ છે. તેમના દરેકે દરેક ઘરની અંદર અ, હાલની અંદર માંદગીના ખાટલા છે તેમ જણાવવામાં આવી રહ્યું છે. આથી તેમના દ્વારા તાત્કાલિક ધોરણે લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, મહિલા અ, સરપંચ હીરાબેન વહોદરિયા, તલાટી કમ મંત્રી અ, કાંતિભાઈ ચાવડા, એસઆઈ સ્નેહદીપ થોરિયા સહિતના પદાધિકારીઓને તેમના વિસ્તારમાં તેમની સમસ્યા જોવા માટે લઈ ગયા હતા.